टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
તરફ હર્ષદ રિબડિયાએ કરેલા આક્ષેપોનો ભૂપત ભાયાણીએ પણ વળતો જવાબ આપ્યો છે. જ્યાં હર્ષદ રિબડિયા પિટિશન પરત ખેંચે અને ચૂંટણીનો માર્ગ છે તે મોકળો કરે તેવું કહ્યું છે. પિટિશનને કારણે વિસાવદર મત વિસ્તારના પ્રતિનિધિ વિહોણો જોવા મળી રહ્યો હોવાનું પણ અત્યારે ભાયાણીએ નિવેદન આપ્યું છે અને એક જ પક્ષના સૈનિક છીએ તેનાથી વિસ્તારને શું ફાયદો તેવો સવાલ ઉઠાવ્યો કે જ્યાં વિસાવદરના વિકાસના કાર્યો અટકાયા હોવાનું પણ કહી રહ્યા છે ભાયાણીને. હર્ષદ રિબડિયાએ પોતાના રાજકીય સ્વાર્થ માટે કરેલી જે પિટિશન છે તેનો પણ ઉલ્લેખ કરતા નિવેદન આપ્યું છે અને ખેડૂત નેતા કહે છે કે તો ખેડૂતના હિતમાં કાયદાકીય ગૂંચવણ ઊભી ન કરવી જોઈએ. વિપક્ષના કાર્યક્રમમાં જઈને સરકાર વિરોધી વાત કરવી એ શિસ્તનો ભંગ પણ ગણાય હોવાનું અત્યારે હર્ષદ રિબડિયાએ જણાવ્યું છે. તો એક જ પક્ષના સૈનિક છીએ ને તેનાથી વિસ્તારને શું ફાયદો થવાનો છે તેવું પણ નિવેદન સવાલ ઉઠાવતા કહ્યું છે.
પક્ષના સૈનિક હોય તો અમારે એક જ પક્ષના સૈનિક હોવાથી જનતાને શું મળી જવાનું છે, વિસ્તારને શું મળી જવાનું છે? એટલે એ તો માત્ર ને માત્ર સારું લગાડવાની વાત હોય એવું મને લાગે છે. ખરેખર મારા છોકરાના નામે શું છે એ કોઈ દર્શાવવાનું કે એવું મહત્ત્વનું ન હોય. મારી પાસે શું છે એ મારે દર્શાવવાનું લોકોની સમક્ષ. ઉમેદવાર હું હતો, મારો છોકરો નહોતો. તો આ રાજકીય ખેલદિલી રાખ્યા વગરની કરવામાં આવેલી પિટિશન છે, પોતાના રાજકીય સ્વાર્થ માટે કરવામાં આવેલી પિટિશન હોય એવું મને લાગે છે. અને પોતે ખેડૂતો માટે લડે છે, ખેડૂત નેતા છે, ફાર્યું પાછું બાંધ્યું છે એવું કહેતા હોય તો ખરેખર લોકોના હિતમાં, ખેડૂતોના હિતમાં અને આપણા વિસ્તારના હિતમાં આવા કાયદાકીય ગૂંચવાડા ઊભા ન કરવા જોઈએ અને ચૂંટણીનો માર્ગ મોકળો કરવો જોઈએ. ખરેખર તમે ખેડૂત નેતા છો તો ફરીવાર જનતાની સમક્ષ મેન્ડેટ લેવા આવો. જનતા તમને મેન્ડેટ આપે તો સન્માનજનક એવો જનાદેશ બધા લોકો સ્વીકારશે.
તો ecozone નો આ વિવાદ હતો કે જેને લઈને અનેક એવી જે રજૂઆતો છે, વિરોધ છે તેના સૂર પહેલાંથી જોવા મળી રહ્યા છે. પરંતુ હવે જે હર્ષદ રિબડિયા છે તે પિટિશન પરત ખેંચે અને ચૂંટણીનો જે માર્ગ છે તે મોકળો કરે, કારણ કે બંધુ એક પક્ષમાં છે અને હર્ષદ રિબડિયાએ જે પણ આક્ષેપો કર્યા હતા અને તેનો વળતો જવાબ પણ છે તે ભૂપત ભાયાણીએ આપ્યો છે અને સાથે પિટિશનને કારણે વિસાવદર મત વિસ્તાર પ્રતિનિધિ વિહોણો થયો હોવાનું પણ ભાયાણી કહી રહ્યા છે. આપણી સાથે સંવાદદાતા સાગર ફોનલાઈન પર જોડાયા છે. સાગર, જે રીતે આ તમામ આક્ષેપ પ્રતિ આક્ષેપના પહેલા આપણે આ મુદ્દે અનેક વિરોધ પણ જોયા હતા અને અનેક નિવેદનો પણ જોયા છે, પરંતુ હવે જે પણ ભાયાણીએ જે જવાબ આપ્યો છે હર્ષદ રિબડિયાને જે આક્ષેપો હતા અને તેને લઈને જે જવાબ આપવામાં આવ્યો તેને લઈને અત્યારે શું સ્થિતિ છે અને સાથે સાથે હર્ષદ રિબડિયા શું કહી રહ્યા છે, શું વિગતો મળી રહી છે?
બિલકુલથી કુશાગ્ર, જેને કહી શકીએ કે એક જ પક્ષમાં જે આંતરિક જે આપણે કોલ્ડ વોર કહી શકીએ કે એકબીજાને જે એક બંને નેતાઓ છે, કારણ કે બંને બળિયા નેતાઓ છે, કારણ કે અગાઉ પણ જ્યારે હર્ષદ રિબડિયા પોતે કોંગ્રેસમાં હતા અને ત્યારબાદ ભાજપમાં જોડાયા, એ જ રીતે જે ભૂપત ભાયાણી છે એ પણ આમ આદમી પાર્ટીમાં પેલા ગયા હતા અને ત્યારબાદ તેમાંથી રાજીનામું આપીને ફરી ભાજપમાં આવ્યા. એટલે ભાજપમાં એક જ વિસ્તારમાં બંને મોટા કદના જે એમના પોતાના વિસ્તારમાં એમનું મોટું કદ ધરાવે છે. અને ખાસ કરીને ecozone નો જ્યારે આમ આદમી પાર્ટીના કાર્યક્રમમાં હર્ષદ રિબડિયા દ્વારા જ્યારે સરકારની વિરોધમાં વાત કરવામાં આવી ત્યારે ભૂપત ભાયાણીનું પણ નિવેદન સામે આવ્યું કે ખરેખર જો એમને જો આ વિસ્તારનો વિકાસ કરવો હોય તો એમણે જે તે સમયે જ્યારે ભૂપત ભાયાણીનો વિજય થયો ત્યારે જે હર્ષદ રિબડિયાએ કોર્ટમાં પિટિશન કરી હતી એ પિટિશન જો હવે પરત ખેંચી લેવામાં આવે, કારણ કે બંને જે નેતાઓ છે એ એક જ ભાજપમાં આવી ગયા છે, ત્યારે કોઈ આંતરિક કલહ ન હોવો જોઈએ. અને આ બાબતે હર્ષદ રિબડિયાએ પણ નિવેદન આપ્યું કે હવે મને કોઈની સામે ફરિયાદ નથી. ત્યારે ભૂપત ભાયાણીનો એવી એક વાત સામે આવી છે કે ભાઈ તમારે જો કોઈ ફરિયાદ ન હોય અને સાથે રહીને કામ કરવાનું હોય તો હવે કોર્ટમાંથી પિટિશન પરત ખેંચવામાં આવે, જેથી કરીને આ વિસ્તારમાં ફરીથી ચૂંટણી આવે અને કોઈ એક લોકપ્રતિનિધિ છે એમની નિમણૂક થાય, એટલે કે ધારાસભ્ય છે એ ચૂંટાઈને આવે તો આ વિસ્તારના જે વિકાસના કામો છે એ થઈ શકાય. કારણ કે છેલ્લા 2 વર્ષથી આમ પ્રતિનિધિત્વ વિહોણો વિસ્તાર છે અને તેને કારણે ખાસ કરીને રોડ રસ્તાના, સિંચાઈના કે અન્ય જે ફરિયાદ સંકલન સમિતિમાં જે લોકોના પ્રશ્નો રજૂ કરવાના હોય એ કોઈ પ્રતિનિધિત્વ ન હોવાને કારણે રજૂ થઈ શકતા નથી. પરિણામે આ વિસ્તારનો વિકાસ રૂંધાયો છે તેવું એક ભૂપેશ ભાયાણીનું નિવેદન સામે આવ્યું છે. જી કુશાગ્ર.
જી સાગર, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.
આક્ષેપ પ્રતિ આક્ષેપ નથી. રાજનીતિમાં તો આવા આક્ષેપો પ્રતિ આક્ષેપ આવતા રહે છે. અમે તો એક જ વાત છે કે ઇકો સેન્સિટિવ ઝોન માટે ખેડૂતો માટે ખેડૂતને ન્યાય મળે એના માટે અમારી લડત ચાલુ હતી. 2016થી લડતા આવીએ છીએ. એટલે એમાં કોઈ કાંઈ આક્ષેપ જેવું કે પ્રતિ આક્ષેપ જેવું કંઈ છે નહીં. રાજનીતિમાં તો એવું હાલે જ રાખતું હોય. અમારી તો એક જ લક્ષ્ય છે કે ખેડૂતોને ન્યાય અપાવવા માટે. અમારે કોઈ કોઈની સામે ફરિયાદ નથી અને અમે બધા ભારતીય જનતા પાર્ટીના સૈનિક તરીકે કામ કરીએ છીએ. અમે કોઈ કોઈનો ફરિયાદ કરવા માંગતા પણ નથી.